શિવલવા ધી શકી જય શીજી બાવા પ્ય કી જય રથ બેઠે પીય પ્યારી આજમાઈ રથ બેઠે પી અપ્યારી અષાઢ સુદ બીચ એટલે રથયાત્રાનો ઉત્સવ જગન્નાથપુરીમાં આજે ભગવાન જગન્નાથજી બલદેવજી અને સુભદ્રા બહેનને વિશાલ રથમાં બિરાજાવી વાજતે ગાતે ભક્તોને દર્શન આપવા નગર યાત્રાએ પધારે છે એકવાર શ્રી મહાપ્રભુજી જગન્નાથપુરી પધાર્યા હતા ત્યાં પંડિતો સાથેના શાસ્ત્રાર્થમાં વિજય થયા ત્યારે ભગવાન જગન્નાથજીએ પ્રસન્ન થઈ પોતાના સેવા શૃંગાર કરવાની તેમને આજ્ઞા કરી શ્રી મહાપ્રભુજી શૃંગાર ધરતા હતા ત્યારે શ્રી જગન્નાથજીએ તેમને રથયાત્રાનો ઉત્સવ મનાવવાની પણ આજ્ઞા કરી શ્રી મહાપ્રભુજી અડેલમાં રથ સિદ્ધ કરાવ્યો શ્રી નવનીત પ્રિયાજીને પદરાવી વાસ્તે ગાજતે નગર યાત્રા કરી ત્યારથી આપણા મંદિરમાં પુષ્ટિ પુષ્ટિમાર્ગમાં રથયાત્રાનો ઉત્સવ શરૂ થયો છે શિજી બાવાની સન્મુખ રથ રાખવામાં આવે છે અને એવી ભાવના કરવામાં આવે છે કે શિજી બાવા પોતાની ઈચ્છાથી રથમાં બિરાજી બ્રજભક્તોના ઘેર પધારે છે ભક્તના મનોરથ પૂર્ણ કરે છે આજે આપે શ્વેત પિછોડા કુલે જોડનો શૃંગાર ધારણ કર્યો છે સફેદ દોરિયાની પીછવાય જેમાં થોડા થોડા અંતરે સોનેરી લેસ મૂકેલી છે ચંદની રંગનું ઠાળું વસ્ત્ર છે સિંહાસન તકિયા ચરણ ચોકી પર સફેદ બિછાત છે સફેદ દોરિયાનો પિછોડો તેના પર થોડા અંતરે સોનેરી તુઈ મૂકી છે મસ્તક પર સફેદ રંગની કુલે પાંચ મોરપિચ્છની જોડ સીરપે ફૂલ કર્ણમાં મયુરાકૃતિ કુંડલ સોના હીરા મોતી માણેક અને પન્ના જડિત સર્વ આભૂષણ ધર્યા છે સફેદ અને પીળા ફૂલની સુંદર વનમાળા ધરી છે કમલની છડી વેણુજી વેત્ર ધર્યા છે આજે પ્રભુને ચાર ભોગ આવે છે ચારેય ભોગમાં વિવિધ પ્રકારની અનેક સામગ્રી તેમાં પનો ચારોળી બીજના લાડુ અંકુરી લીલા મેવા શક્કરપારા વગેરે મુખ્ય છે આ શીજી બાવાને ત્યાંનો ક્રમ છે અને તે જ શિજી બાવા શિવલ્લભે મહાદ કૃપા કરી પોતાના સેવકના માથે તેના ઘરે પધરાવી આપ્યા છે તો આજે આપણે પણ આપણા સેવ્ય સ્વરૂપને રથમાં પધરાવીને ન્યાર ન્યારા મનોરથ આપણા પૂર્ણ કરીએ અનેક સામગ્રીઓ અરોગાવીએ અને આ સુખને આપણે પણ મેળવીએ શિવ શકી જય